દાઠા ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં બે દિવસથી લાઇટ ગુલ થતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. મહિલા, વૃદ્ધો, બાળકો અને દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શાળા અને સરકારી હોસ્પિટલની પણ અવદશા થવા પામી છે. પીજીવીસીએલ તંત્ર સમયસર યોગ્ય કરે તે જરૂરી છે. દાઠા ગામ તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી લાઇટ ગુલ થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ બાબતે કચેરી ખાતે રજૂઆત કરવા દોડી ગયા હતા. આ બાબતે વિગત જોઈએ તો તળાજા તાલુકાના દાઠા ગામ તથા તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી પીજીવીસીએલનો પાવર કટ થતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે, જેમાં ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને દર્દીઓની સ્થિતિ કફોડી થવા પામી છે. તો શાળા, સરકારી હોસ્પિટલ સહિતના મુખ્ય જગ્યા પર લાઇટ ન હોવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને આ પંથકમાં છેલ્લા બે દિવસથી લાઇટ ન હોવાને કારણે પાવરથી ચાલતા ધંધા રોજગાર પણ બંધ થયા છે. આવી તમામ મુશ્કેલ ભરી પરિસ્થિતિને લઈ દાઠા ગામના સરપંચ શ્રી પસંદબા વાળા સહિતના આગેવાનો, ગ્રામ્ય વિસ્તારના લોકો પીજીવીસીએલ કચેરી તેમજ છાસઠ કેવી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. તંત્રના અધિકારી ફોન ઉપાડતા નથી, કર્મચારીઓ યોગ્ય જવાબ આપતા નથી, ત્યારે લોકો આવી બાબતોને લઈ પરેશાની ભોગવી રહ્યા છે.
નામ પ્રસન્નબા વાળા, હું દાઠા મહિલા સરપંચ. આ બે દિવસથી અમારા ગામમાં દાઠામાં લાઇટ નથી, તો સાસઠ કેવી અમે અત્યારે આવ્યા છીએ, સાઠથી સિત્તેર જણા આવેલા છે. તો લાઇટ અને બધા અત્યારે એમ કહે છે કે આપણે બધા અહીંના જ રહીએ, અહીંયા અહીંયા જ બેસીએ. તો લાઇટ અમે સાહેબને આટલું હું વિનંતી કરું છું, પટેલ સાહેબને, કે તમે જેમ બને એમ તાત્કાલિક તમે ગેંગ મેકલો અને લાઇટનું તમે ચાલુ કરાવો. કામ અત્યારે ને અત્યારે તમે ચાલુ કરાવો, નકર પછી આ બધા ફીડર અમે બંધ કરાવવા માગીએ છીએ. આ અમારી છેલ્લી તમને નમ્ર વિનંતી છે.
હવે લાઇટ અમારે આ પરા વિસ્તારમાં કાલની છે નહીં અને અત્યારે અમારે વિસ્તારમાં છે નહીં અને કોઈ આવતું નથી. જાણ કરી મવા હાંધાને બોલાવી છે, કોઈ આવતા નથી અને આવે છે ગેંગ નથી, ગાડી આવે પણ પછી જવાબ કોઈ નથી લેતા. આવું અમારે આખી રાત આ રીતની કાઢવાની છે. અત્યારે સરકારી દવાખાનામાં જાવ કે મંદવાડના કેટલા છે, છોકરા કેટલા માંદા પડે, મચ્છર, બરાબર. આમાં આખી રાત કઈ રીતે કાઢવી અમારે? લાઇટ આવી જાય એવું કંઈક કરો એમ.
મારું નામ રેહાનભાઈ જાફરભાઈ પઠાણ. મેં કાલ રાતે નવ વાગ્યે કપલિંગ લખાવેલી છે અને આઠ સાડા આઠ વાગ્યાની લાઇટ નહોતી અને પછી વીડીભાઈને ફોન કર્યો તો વીડીભાઈ એવું કીધું કે હું મારા ટાઈમે આવીશ, આવું તો આવું, નકર સવારમાં આવીશ. પછી અમે વીડીભાઈને બહુ પ્રેશર કર્યું, બહુ ફોન કર્યા. પછી રાતે એક વાગ્યે આવ્યા, ચાર વાગ્યા સુધી પોલ ગોત્યો તોય ક્યાંય કાંઈ જડ્યું નહીં અને રાતે ટીસી ફેલ થઈ ગયું. પછી એ વયા ગયા. પછી આખી રાત લાઇટ નહોતી. પછી સવારમાં ટીસી નહોતું આવતું, ટીસી માટે બહુ મહેનત કરી. પછી બપોરે ટીસી આવ્યું અને અશ્વિનભાઈ આવ્યા અને અશ્વિનભાઈએ આમને ડાયરેક્ટ શેડ આપી અને પાછા વયા ગયા એટલે પાછું ટીસી ફેલ થઈ ગયું. અને પછી મેં પટેલ સાહેબને ફોન કર્યો, પટેલ સાહેબે એવું કીધું કે અત્યારે કાંઈ નહીં થાય, જે થશે એ કાલમાં જોયું જશે એમ.
મારું નામ રમેશભાઈ ભાણજીભાઈ રાઠોડ, દલિત સમાજના આગેવાન. અમે રાતે નવ વાગ્યા સુધી લાઇટની વાટ જોઈ એટલે લાઇટનું કીધું એટલે લાઇટ ન આવે એટલે અમે વીડીભાઈ ને એ બધા આવ્યા હેલ્પરો, એની સાથે અમે રાતે સાડા ચાર વાગ્યા સુધી મહેનત કરાવી, ઝાડવા કપાવ્યા, દોરડા ખેંચાવ્યા, છતાં એ વૈયા ગયા છે. અને અત્યારે અમે કહીએ છીએ તો આવતા નથી ને અમે જાદુ કહીએ છીએ તો પટેલ સાહેબ એમ કહે છે કે તમારી માથે પોલીસ કેસ થાય અને તમારી માથે કાયદેસર ગુનો બને, આવી અમને ધમકી આપે છે પટેલ સાહેબ.
ધોરણ આઠમાં ભણું છું. મારી શાળાનું નામ છે શ્રી દાઠાપરા પ્રાથમિક શાળા અને અમારી નિશાળમાં લાઇટ ન હોવાથી બધા છોકરાઓને ઓલા મચ્છર કરડે છે અને ડેન્ગ્યુનો અસર થઈ ગયો છે અને અમે કમ્પ્લેન કરવા આવ્યા છીએ.
પોપટભાઈ નાનજીભાઈ, મફત પ્લોટમાં રહું છું અને કાલની અમારે લાઇટ છે નહીં. રાતે અમારો કાંઈ આવ્યા હતા તો રાતે પાછા વીઆઈ ગયા અને આવીને પાછા અત્યારે આ દિવસે આવીને પાછા જોઈને પાછા તૈયાર ઉતારીને વીઆઈ ગયા છે. તો અમારે કરવું શું સાહેબ આનું? અમને ગમે એ કરીને લાઇટ આપો, અમારે આટલી જરૂર છે. અને અત્યારે અમારા છોકરા હોતા નથી, મચ્છરનો અત્યારે ત્રાસ છે, તો અમે શું કરી એ કયો અમને સાહેબ.